ચિંતા વિઘન વિનાશની મા કમલાસની શક વિષહથી હંસવાહની વિષહથી મા હંસવાહિની મા દુર્ગા દેજો સુમા. આજનો આ કાર્યક્રમ પદયાત્રા આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ, સમસ્ત સાથે ચાલનારા તમામ પદયાત્રિકો, વિવિધ ક્ષેત્રમાંથી પધારેલા તમામ વડીલો, મિત્રો, માતાઓ, બહેનો, bela ગામના આંગણે આજનો આ સુંદર ભાતીગળ લોક ડાયરો ગોપાલભાઈ સંચાલન કરે છે. ભાઈ sairam આનંદ કરાવ્યો, ભાઈ ગણપતિની વંદના કરી. મારે ઘડીક તમારી સામે વાત, કારણ કે આ ઠાર છે ને એ બેઠો મારી નાખે માણસને. ત્રણ દી તમે આમનામ ઠારમાં બેહો અને ચોથે દી તમે મંદિરેથી નીકળો ને તમને કોઈ સામું મળે અને કોઈ પૂછે ક્યાં ગયા, તો બધી રે. ક્યાં બધી રે? બોલતા હો તમે મંદિર, પણ આ ચોકઅપ થઈ ગયું હોય બધું. બોલો, હા હા હા. પછી ગમે એટલું હળદર વાળું દૂધ પીવો તોય મેળ ન આવે. એમ મોબાઈલ રણ કહે કોકના. sairam બહુ મજાની વાત કરી. એટલે આ તો વિષયબદ્ધ બધી વાતો સાહેબ. ગાંધી એક વિચારધારા છે. એક હાથમાં લાકડી હોય, જેનું એક સૂત્ર લઈને નીકળ્યો હોય જે પુરુષ, આ દેશમાં હિંસા ન થવી જોઈએ, બધાને એક કરીએ, પછી એમાં વર્ણભેદ ન હોય, જ્ઞાતિભેદ ન હોય, જેનું સમસ્ત જીવન રાષ્ટ્રને અર્પણ કરેલું હોય. બધાએ દેશની અંદર તમે જુઓ ક્યાંય મહાત્મા કે પિતા લખાણું નથી રાષ્ટ્રપતિ માટે.
આ એક એવો દેશ છે જ્યાં ભારત નહીં પણ માં કહેવાય છે, અને રાષ્ટ્રપિતાને પિતા એક એક ભાઈ તરીકે, એક એક વડીલ તરીકે એમ કહેવાય કે આ અમારો બાપ છે, એક અમારો પિતા છે. અરે મહાત્મા છે સાહેબ. પણ મારે તો તમને આનંદ કરાવવો છે, જે કાંઈ કહેવાનું હતું એ ભાઈ sairam વાત કરી, નકર નથી. એક દીકરાનો સંબંધ થયો તો બીજાએ પૂછ્યું કે આપણા દીકરાનો સંબંધ કર્યો કે ઓહો હો, ક્યાં ગામ? તો ફલાણા ગામ. હગા કેવા? તો કે આપણી જેવા. કે તોય કર્યો. હા હા હા. અને આ તો વાતન કી બાત હે ભાઈ તુલસી મામા, આ તો બધું. અને એમાંય આદરણીય ડાકરા સાહેબ છે, સીએમ સાહેબ, અમારા તુલસી મામા અને મારા મામી સરપંચ હોય. હા હા. પછી ભાણિયો થોડો આમ કાંઈ ઢીલો પડે, નબળો જ ન પડે ને. હા હા. અને વાત બહુ સાચી છે. ચિત્ર હંમેશા ચિત્રકાર ભલે દોરતો હોય સાહેબ, પણ એના રંગ છે ને એ કુદરત એમાં પુરાવતો હોય છે. એમાં આપણે જીવન એક એક વસ્તુ તમે નક્કી રાખજો, મારો ને તમારો જન્મ થયો હોય ને ત્યારે મારી ને તમારી માએ મને ને તમને નવરાવ્યા હોય. આ બહુ નરું સત્ય છે. અને આ દેહમાં જેથી પ્રાણ નહીં હોય તેથી હગાવાલા નવરાવશે. નથી જન્મા ત્યારે હાથે નાઈએ ક્યાં, નથી મૃત્યુ થયું ત્યારે હાથે નાઈએ ક્યાં, આની વચ્ચે જીવન જીવવાનું છે. પછી કેવું જીવવું કેમ જીવવું એ આપણે જોવાનું છે. શિક્ષકોની ઘણી વાત કરી, મને શિક્ષકો ગમે કારણ કે અમે ભણ્યા નથી, ગામડામાં રહ્યા ને. બ્લુ કલરની ચડિયું, ધોળા બુસ્કોટ, ખંભામાં ઠેલી ભરાવી નીકળી જતા અને લાકડાની પટ્ટી કાઢીને પછી કાતરીઓ કરતા. હા, અને એમાંય જો એ પાટી તૂટી ગઈ હોય એકાદો ખૂણો અને લગતા લગતા ધોળો શેરડો દેખાય તો આપણે કહેતી કે વિદ્યા આવી. આમાં સાફ કરવાનું બીજું કાંઈ સાધન નહોતું ભાઈ, કરો એટલે સાફ થઈ જતો આમ કરીને. હા, પણ એની જે હુવાય હતી હા કરીને આમ. હા, અને આરુવાળા ગરિયા રાખતા. 5 વાગે નિહાળીથી ઘરે આવીને એક તો સ્પેશિયલ ગોયા કાઢવાનો રાખતા. કુંડાળામાં આવ્યો નથી ને ગોયા કાઢ્યા નથી, સમજ્યા? અમુક હજી નથી ભૂલ્યા, બોલો. પણ આનંદ હતો સાહેબ, આનંદ હતો. અમારે જસુભાઈ ત્રિવેદી ભણાવતા, દલપતભાઈ ભટ્ટ ભણાવતા. પણ એક સત્ય છે સાહેબ, ભલે 4 સોપડી કે 8 સોપડી ગામડાનો અભણ માણા 7 સોપડી અભણ જ કહેવાતો ને ત્યારે એમ કહેવાય, પણ એની જે કોઠા હોય છે ને ત્યારે કોલેજન નબળા પડે હો. હા, કારણ કે ભણતરની આરે જીવનનું ગણતર ગણાવ થઈ. આમ આમ ઢીકો મારતા તો હાથ આમ રાખતા, બહુ આ બાળકને વહમું ન લાગવું જોઈએ, બહુ વાગવું ન જોઈએ. મા કરતા ઊંચો દરજ્જો દેતા એને આપણે માસ્તર કહેતા ગામડામાં. નકર હમણાં અમારે સુરતમાં ઇન્કમ ટેક્સની રેડ પડી એક દુકાને, બે સાહેબ આવ્યા, એ કે લાવો ચોપડા. એ કે છે ના, હા તમે બધું વેચો છો એના. એ કે સાહેબ એ તો ઘરે પડ્યા હોય, ઘરે ધ્યાન દેજો, આમાં જાઓ લઈ આવી. કે મારી આગળ ગાડી નથી, તમારી ગાડી આપો અને તમે બે અહીં બેહો તો હું લઈ આવું. સાહેબની ગાડી લઈને ગયો, સવારે 11 વાગ્યાને ગયો, 6 વાગે આવ્યો પાછો. ક્યાં તો ઓલો સાહેબ બે ધુવા ફુવા થઈ ગયા કે યાર કેટલી કલાક, 11 વાગ્યાનો ગયો, આ 6 વાગ્યા. રાડ્યું નાખો માં સાહેબ, 11થી 6 તમે બેઠા મારી દુકાને, ખા કોઈ ઘરાક આવ્યું હતું કે નહીં? તો ચોપડા હોય છે ના, વેસાતું જ નથી કાંઈ. આમાં તમે ટેક્સ ટેક્સ શું કરો છો એમ, હે? અને બહુ સાચી વાત છે. ગામડાનું ભોળપણ આપણે તમે જુઓ, લગર વગર લુગડું હોય પણ મન જેના બહુ ઉજળા હોય. આ ગામડું સાહેબ. ચોથા ધોરણમાં અમે ભણતા ને મારી યાર એક બાલો, એક મારો મિત્ર રામાનંદી ઘનશ્યામ, એક મારો મિત્ર રજનીકાંત રાજ્યગુરુ અને એક હું. એ અમારા બાલાને જીભ બચારકને આમ થોડીક આમ લોચો વળે, તોતલાતી, તોછડી નહોતી. પછી આમ રિસેસમાં બધાને કહેતો તલતા અને અમને પાણીમાં તલતા, આપણે કે નથી, હાલો તુવે હાલો, અને બધાને કુવા ભેગો કરતો, બોલો લ્યો. પછી બધાને કે દોતા આવો, એટલે બધા દોતા છે. આપણે કે હું પાણી છે, જાઓ ગલેથી લાંધવું લઈ આવો. એટલે વળી એક ભર ભરવાનું, એક જણો રાંધવું લઈ આવે, એક હાથમાં આમ શેડો પકડે ને એક માઇલ પાસે દોતા આવો, દોતા હજુ હજુ ખેંચી લ્યો, પછી ખેંચી લે. હવે હું પાણીમાં તલવાની લીત તમને તીતવાલું. એક છેલ્લો માલી તલે બાંધો, એક સામે દુંદે, ગુંદો હતો એને દુંદો કહેતો, પણ ગુંદોય લોટક્યો. હા હા હા, બે ગાંઠું ન્યાવાળી, બે ગાંઠું આયવાળી, જય મા તાલી કરીને પડ્યો. પણ ગુંદે બાંધ્યું હતું, આમાં વધારવાનું ભૂલી ગયો, એટલે એટલો એટલો ટૂંકો પડ્યો, સમજ્યા? હા હા હા, જેમ ગોફણીઓ પૂળો લટકે ને એમ લપટતો હતો, બોલો આમાં. અને જે આમ કુવામાં હરેડાટી બોલી, થેતી લ્યો મને થેતો, એ બોલે તે થેતી લ્યો. અને અમે હાથ જ જણે એને ખેંચી લીધો. ત્યાં તો જડ ઉજળ જડ ઉજળ પહાડી દેખાઈ ગઈ અને ચામડી હોરાઈ ગઈ સાહેબ. 25 વર્ષ પછી મીરા રોડ હમણાં ડાયરો જ્યાં મને ભેગો થયો, બોલો. અને પછી તો આપણા વિવેક વધે. મેં કીધું બાલાભાઈ પાણીમાં તરવાનું નાવાનું, મને કે હું બાથરૂમમાં જાઉં તો તબે તબે નાવ, ફુવાલા હેઠે નથી નાતો, બોલો. એટલે ડઘાઈ ગયો એમ માણસ.